રામ રામ, મજામાં?
એ વટાણ કોણ કઠે ઘર આવે બોલ, એ આવી વાતો કરાવી.
બે ઉપર આવવા લીધા.
દૈરન રામ રામ ને સીતારામ કીધા, બધી મજામાં? મેં પણ એકદમ મજામાં. ને હમણાં તો હે ને સાંજના વિડીયો સ્ટાર્ટ કરા, કામકાજ ને વાહે હોય ને પાછા આરતી ગઈ મેખડી ના માંડવી હારી નીકળી હતી. લક્ષ્મણ મામાનો ફોન આવ્યો હતો કે વીણવા નવરી હોય તો આવે, તો આરતી ગઈ. આપણે બધું કામકાજ જોવો કે પૂરું થઈ ગયું, માંડવીનું નાખું હસવાઈ ગયું. ને અટાણે મારે ને મારા બાપાને જવાનું છે કારા બાપાના. કારા બાપાના અજીત કાકાના વિવાહ ઢુકડા આવતા જાય, તે કંકોત્રી લખવાનું ને આ ને તે ને બીજું ને ત્રીજું ને એવું કામકાજ છે. તો એ કંકોત્રી તો કાલે આવી ગઈ હતી, તો એ આજ લખવા જવાનું છે, તો હાલો જઈએ. અને અજીત કાકો પણ ભાગે આવ્યા રાજકોટથી. બસ જવો કારા બાપાના ભૂગે ગા. રામ રામ, મજામાં?
એ વટાણ કોણ કઠે ઘર આવે બોલ, એ આવી વાતો કરાવી.
બે ઉપર આવવા લીધા.
જવા દે તો.
ચાલો ભાઈ તારું.
વાહ ભાઈ વાહ, વાહ શાંતિ વાહ.
સિક્કા હાલ તો નહીં હોય ને?
આખી લખાઈ ગયું.
કીવો તો ભાઈ આપણો રામજી સરપંચ.
એ આપણને નથી લાગતું.
જરિયો આ છે ને, મારે 30 તારીખે ખબર પડી છે બકરી કાર ડબ્બામાં પુરાઈ નહીં. હા.
હવે ટાઢું ખાવું પડે.
હા, ટાઢું ખાવાનું હોય.
હા.
એટલે તમે ટાઢા ખાતા હતા ભાઈ બાબા? એ તમે ટાઢા ખાતા હતા?
હા.
હા.
તે ના કામ ના
અટાણે તે ઈ જ ને ટાઢું છે ને તાર હલવા.
કામ કરે તમે કામ ખાવું?
હા, એ વાત હાચી.
હે.
હા, એમાં હાચી.
હાંજનું રાંધ્યું સવારે ખાવ.
હા.
તે કોઈ હાંજે એટલે ઘર નાખ્યું હોય સવારે ખાવાનું તે કોઈ હવા નીકળવા બધા બસ.
હવે કંકોત્રી દેવા.
તમે કાર આપણ પેલા હવે રિટર્ન કેવા મોકલી દે છે, કંકોત્રી વાળા નીકળી જાય.
હા, બરાબર છે.
હવે કાર આપણ મોકલી દે પેલા કેવા.
એને હવે મોકલવો હોય લાવા જ દેવો.
હા.
એને ઉતરે જ નહીં બે ત્રણ ગામ.
હા.
ભાઈ જો મારે ગામ હોવાય તો ભલે ન હોવાય.
હા, બરાબર છે.
બાજરો વાવ દેવો.
હા, બરાબર છે.
ભાંગે નાખે હમણે.
હા.
પછી આના
મારે તો જૂના જૂના વહીવટ કપાઈ ભારી
એ વ્યવહાર તો બહુ ઊંચા ભાઈ. 5-5 હજાર
હા,
મજા
વીટીયું.
પણ એ તો હું લખતો તો મને ખબર છે.
ગામમાં રહેતો તે ગામ પાદરમાં, અને આ આપણે નાથો ડોહો નાથો કાકા નહીં મારા બોહો દેવા જોગાન 6 વાગ્યા તો મેં દુધા બાપાને ઉઠાવી.
હા કાકા.
કોકરા પાણી સા પાણી પીએ ને દુધા બાપા કેવા જવું ને મારા દીકરા જવું. હું કે બસ રોકાઈ જાવ, ટાઢ રોકાઈ ટાઢ બાટ કઈ નડશે નહીં, આગળ જાય હું એટલે. પછી આ સા પીધો દેવાતા પાય વાંતા ઊભા ઊભા ગેટ ભાગી. એ કે સા ત્યાર તો કે ભાઈ મહેમાન ઉતારને છે, બસ બગાડા પાદરમાં પુગાવીને એને ભાગી દો નાખીએ ને તો ઘેડમાં ડમરી ઉડતી આવે, એને પૂગે આ ટેસ્ટને મને કે એ રૂખાન કરીને બહાર દેખાય ચાલુ તો રે એ ઘરની બાઈ દેખી રાણો એની અમારા હારું મૂકી દીધું દૂધ અને એની પેઢીની પગ દે રાણી બેન પાણીનો ગોટલો પ્યાવ દે, બારે સા પીવો ને બસ આવે ને બસ વાગે જાતી હતી.
હમ.
મને કે ભાઈ ચાર જ દૂધ છે, તરત રકે બી નાખી પીએ મૂકતો દૂધ. હું કહે વાત તું કે છોટ પાછી આમ દુધા બાપા આવી જો પુગાવી જતું આમ બધા થોડે ને ગોતા કે ઉપર બેહોશ થાય. હું તો ઉપર બીજું કામ કરું હે?
ઉપર બેઠા કે?
હા, ઉપર બેઠા આવ્યા સિંગરિયા ઓલા હતી એ ઉતરેલા હોય કે ઉપરથી અંદર અંદર આવો, અંદર આવ્યા સાથી ફેરો કયો કેટલાક ઉતરે સિંગરીએ.
હા હા
પછી કંઈક પાતે ઉતર્યા, બે બે કર ઉતર્યા. માધુ પર કંઈક પ્રસંગ હતો ના પર ઢગલો ઢગલો નથી જગ્યા જડી આપણે થાકી
હા. લે લે ભગવાન કે.
ને એક ફેરે ભૂંડાઈ આવે ને સતરાવેથી સતરાવેથી દીવગામ ભાગ્યો અને પેલું ખ્યાલ ગુંદરીનો વાત પડી.
હમ.
મને કે હું કહું કે 9, 9:30 વાગે આ બસ આવી જાય ને આજ ફરજ જાય. ઉકા ભગત તમારા ઘરની બસો નક્કી ન હોય અને એ કાવા નથી નથી કેદું ભૂગી.
હા. કા
અહીં કીધું કે મારે ઠેકું નું ઠેકું કરવું.
ઠેકું નો ઠેકું, ઠેકું નો ઠેકું, ઢોકળું નહીં, ઠેકું નો ઠેકું કરી આવ્યો હતી, નકર કરતો હતો ઢોકળું ઢોકળું
હા.
ઢોકળું ઢોકળું.
નવા ઠેકું
પછી ઘેર પૂગે બાઈ ની
અરે
કરી આવ્યો હતી કે ઠેકું
મારે
બાઈને હુડે નાખ્યા બાઈને
નો ઠેકું.
હેરો ભાઈ અડધા બાપા કમ્પ્લીટ કમ્પ્લીટ આવે ગયું, કમ્પ્લીટ કમ્પ્લીટ આવે ગયું.
ઢોકળા એટલે જો ઢોકળું.
બાઈ ની મારે મારે ફાડે નાખી.
હા, પાડા કે ઢોકળા શીખે બસ ઈ શીખે.
કેટલો ટાર્ગેટ છે?
કંકોત્રી કેટલી?
લગભગ 400 માંથી થોડી ઘણી વધશે.
400 માંથી કદાચ.
કે
એક લાગત એમાં આપણી આવે ગઈ,
હા,
હા,
પછી ભેગા આપણા હગરિયા હોય એ બધા આડાવરા થઈ ત્રણ એક બીના,
હવે કરીએ કેટલા થાય?
એ કોરડા.
એટલે આ બધા આડાવરા થઈને બધા થઈને ત્રણ માણા એ થાય, ત્રણ
એ ગોડા.
તો 400 મણ
બધા એકડિયા થાય.
હે.
એક ઓરડે 300 350 મણ આવી જાય.
ના,
હા.
હમ.
ચાર માણાનો ટાર્ગેટ રાખવાનો.
હવે 3.5 3.5 એ ને બે તો ઘર કેટલા કપાણા?
હમ.
એ કપાઈ ગયા ને તો વાં હવે અડધી રહ્યા, અડધીમાંથી હવે હવા બે કે અડધી હાલો ગણ નાખો
હા.
હા,
તો સહી માણસ થયા. હું આગળ તું કહેતો હતો 600 થાય, સહી એ થાય ને 5 5.5 કંકોત્રીના ગણો,
મારે એ ટાર્ગેટ હતો 1100 1200.
હા
મને એવું દેખાય ને. પછી એમાં આપણા મહેમાન ને કોઈ વાયના ના થોડા ઘણા વધઘટ થાય.
વધઘટ થાય.
એટલે કંસમાંથી કે ગીતા 3 લાખ રોકાવાનું છે, આવે જવાનું છે.
હા હા
એટલે કે મને રૂપિયા કઈ જોતા નથી કે મફતમાં આવે
એ તો મફત ના કે.
મફતમાં એ
એમાં ખાલી કે સાજેન્દ્રના 2,500 થાય, 2.5 લાખ
આપણે એ દેખાય નહીં, એટલે પડદા પાછળથી ગયા છે.
હા, બરોબર છે. હા,
પાછા પડદાર પાછળથી ગઈ છે ને, દેખાય નહીં.
દેખાય નહીં.
દેખાય.
બાકી આ આવવાની છે એ
હા, આય જાય.
તો એ આ તોય બે ને 20 20 તો દીએ તારા થાય, સમજાય.
હા
40,000 રૂપિયા તો ગણે જ લેવા, આરામથી લઈ લે
આમાં મેરું છે રતનપુર વાળો, ઈ મને કે હું આવે છે કે મારે
હા.
પછી એ જે ગાવળ વાળા જે રમતા હોય ને એના કરતા ટેપ આમાં મજા આવે.
કઈ જોતું
હું નહીં ઓલા તો કાર એનું ઉપાડે ને એની કવે તો ત્રણ વગાડ દે પાછા.
હા, એના પ્રમાણે તમારે રમવું પડે પછી.
એના પ્રમાણે જ રમવાનું થાય.